સાથીઓ, આજે ગુજરાતની રાજધાની ગાંધીનગર મુકામે દલિત અને આદિવાસી સમુદાયના લોકોનું રાજ્યવ્યાપી મહાસંમેલનના કાર્યક્રમનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, સેક્ટર બાર, ગાંધીનગર મુકામે રાખવામાં આવેલ. આ કાર્યક્રમનો હેતુ નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના અનામતના સંદર્ભમાં આપવામાં આવેલા ચુકાદાની સમીક્ષા કરવા માટેનો હતો. હવે આ કાર્યક્રમ માટે ઓલરેડી પરમિશન લીધેલું, હોલ બુક કરાવડાવી દીધો, આમ છતાં પણ અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નિયામક રચિત રાજ દ્વારા અમોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે કાર્યક્રમ કરવા માટે અલાઉડ કરેલ નહીં અને અમારા વિરુદ્ધ ખોટી પોલીસ ફરિયાદ કરી, અમોને ખોટી રીતે ડિટેન કરી અને અત્યારે પોલીસ હેડક્વાર્ટર મુકામે લઈ આવેલ. અત્યારે સમય પૂર્ણ થયો છે, સવા પાંચ વાગી ગયા છે. કાર્યક્રમનો આપણો સમય હતો બપોરના સાડા બાર વાગ્યાથી લઈ અને સાડા ત્રણ વાગ્યા સુધીનો. એટલે અત્યારે જેટલા પણ અહીંયા જે દલિત અને આદિવાસી સમુદાયના જે ભાઈઓ અને બહેનો ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ અને બસો ઓગણપચાસ તાલુકાઓથી એકઠા થયેલા, એ હજારો લોકો સાથે મળી અને અમે નક્કી કર્યું છે કે આ સેમ કાર્યક્રમ ગાંધીનગર અમને જે નથી કરવા દેવામાં આવ્યો, એ કાર્યક્રમ હવે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ અને બસો ને ઓગણપચાસ તાલુકાઓમાં કરવાના છે અને ગુજરાતના તમામ લોકોની હાજરીમાં નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા આપવામાં આવેલ ચુકાદાની સમીક્ષા કરવાના છે. કોઈ સરકારી અધિકારી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કરોડો લોકો સાથે અન્યાય કરવા માટેનું કોઈ કામ કરે તો એ ક્યારેય સાખી લેવામાં આવશે નહીં. ગુજરાતના તમામ દલિત અને આદિવાસી સમુદાયના લોકોને વિનંતી છે કે તમે જે તાલુકાઓ અને જિલ્લાઓમાં રહેતા હોય એ જિલ્લાઓના માધ્યમથી, એમના કલેક્ટરો અને મામલતદારોના માધ્યમથી, એમના મારફતે મુખ્યમંત્રીને સંબોધી અને અનુસૂચિત જાતિ વિભાગના નિયામક રચિત રાજને પદ ઉપરથી હટાવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવે અને આ આંદોલનને સહકાર આપવામાં આવે. જય ભીમ, જય જોહાર, જય ભારત.